વાપી ટાઉન પોલીસ મથકમાં વાપી ખાતે રહી ST ડેપોમાં ડ્રાઈવર તરીકે નોકરી કરતા યુવકની હત્યાની ઘટના સામે આવી છે.
વાપી ST ડેપોમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા અરવિંદભાઈ ગમલાભાઈ રાઠવા, જે વાપીના કબ્રસ્તાન વિસ્તારમાં હાલાણી કોમ્પ્લેક્સમાં ભાડાથી રહેતા હતા, તેઓ એકલા રહેતા હતા અને તેમનો પરિવાર તેમના વતન છોટાઉદેપુર ખાતે રહેતો હતો. છેલ્લા દસેક દિવસથી આ અરવિંદભાઈ તેમના પરિવારના સંપર્કમાં ન હોય, તેથી તેમના પરિવારના સભ્યોએ વાપી આવી તપાસ કરેલી અને તેઓ મળી ના આવતા તેમના પરિવારના સભ્યોએ વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં અરવિંદભાઈ ગુમ થવા બાબતે જાણવા જોગ ફરિયાદ આપેલી હતી. આ જાણવા જોગની તપાસ દરમિયાન આ અરવિંદભાઈનું એમના જ વાપી ટાઉનમાં રહેતા પાડોશીએ ખૂન કરી અને એમની લાશ પારડીના પુણિયા વિસ્તારમાં ગંગા નદીમાં ફેંકી દીધેલી હકીકત મળતા પોલીસ સ્થળ ઉપરથી આ અરવિંદભાઈની લાશ શોધી કાઢેલ હતી અને તેને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલમાં મોકલી આપેલ છે. અત્યારે પોલીસે બે આરોપીની પૂછપરછ કરી રહી છે અને ખરેખર આ અરવિંદભાઈની હત્યા કેવા કારણોસર કરી છે એની વિગત જાણી રહી છે. પ્રાથમિક જે વિગતો મળી છે એ પ્રમાણે આ અરવિંદભાઈ રાજુભાઈ રામસંગભાઈ ઠાકુર નામના ઈસમની બાજુમાં રહેતા હતા અને એમની પત્ની સાથે અરવિંદભાઈને સંબંધો હતા અને આ રાજુભાઈની પત્ની પણ ઘણા દિવસથી ઘરેથી જતી રહેલી હતી. આ રાજુભાઈ એમની પત્નીની શોધમાં હતા. દરમિયાન એમને અરવિંદભાઈ ઉપર શક વહેમ ગયેલો અને અરવિંદભાઈ પણ એમની પત્ની ગુમ થયેલ એ દરમિયાન એ પોતે પણ એમના ઘરે હાજર ન હતા. જેથી આ રાજુભાઈએ અરવિંદભાઈને ફોન કરીને બોલાવેલા અને એમની પત્ની બાબતે પૂછપરછ કરેલી અને એમને પોતાના ઘરમાં બાંધી અને એમના મિત્ર નિઝાર મોહમ્મદ પંજવાણી એ બંને સાથે મળીને અરવિંદભાઈને મારેલા. એ દરમિયાન અરવિંદભાઈએ આ રાજુભાઈની પત્નીને પોતે લઈ ગયા છે અને વડોદરા મુકામે રાખેલી છે એવી હકીકત જણાવતા આરોપી છે વધારે ઉશ્કેરાઈ ગયેલા અને એમને રૂમમાં પૂરી રાખી અને વધારે માર મારેલ. એ માર દરમિયાન અરવિંદભાઈ મરણ જતા બંને આરોપીએ ભેગા મળી અને રિક્ષામાં અરવિંદભાઈને પારડી મુકામે પાણિયા બાજુમાં નદીમાં નાખી આવેલા. હા, અત્યારે પ્રાથમિક તપાસમાં જે આરોપી છે એમની પત્ની સાથેના મરણ જનારના સંબંધોના કારણે આ હત્યા થયેલો હોવાનું જણાઈ આવે છે. આરોપી છે એ પણ પરિણીત છે. આરોપીનું હાલની જે પત્ની છે એની બીજી પત્ની છે અને જે મરણ જનાર છે એ પણ પરિણીત છે અને એનો પરિવાર એમના વતનમાં છોટાઉદેપુર ખાતે રહે છે.